Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે જોરદાર બ્લોગ લઈને આવ્યો છું. આખો બ્લોગ જોજો. હું ને ગોપીબેન તમને આ બધી સાડી છે ને પહેરીને કેવી લાગે ને લાઈવમાં બતાવવાના છે, તો આખો બ્લોગ જરૂર જોજો, બહુ મજા આવશે તમને. બધું નવું કલેક્શન રેડી ટુ વેર એમ તમને જોવા મળી જશે, એટલે ઓર્ડર કરવામાં બહુ ઈઝી રહેશે તમારા માટે, બરાબર? જો આટલું બધું કલેક્શન અહીંયા બી છે આપણી માટે, એટલે બધો આપણે વિડીયો બનાવવાના છે, લોંગ વિડીયો, તો ખાસ કરીને વિડીયો જોજો.
હા, પેલા
તો ગાઈસ, ગોપીબેન ફાઇનલી જો બ્લાઉઝ ને સાડી લઈને જાય છે હમણાં, આપણે બતાવું તમને, બરાબર? ચાલો, તો જો ભાઈ આજની સાડી છે ને એના બધા કલર ને પેલા આખી સાડીનો ઓવરવ્યૂ તમને કરાવું છું, બરાબર? બતાવો ભાઈ આખી સાડી. આટલી જોરદાર સાડી રહેવાની છે, સુપર,
કેટલા પાટલે છે બીજું ભાઈ?
એક નંબર લાગે ને એવું કંઈક કલેક્શન છે. એટલે આખો વિડીયો જોજો, બધા કલર હું તમને લાસ્ટમાં બતાવીશ. જો આ બ્લાઉઝ પીસ છે, બ્લાઉઝ પીસ બી જોરદાર રહેવાનું છે ને બધું ભાઈ વણાટવાળું કામ છે, કપડામાં કોઈ પ્રિન્ટ નથી, બધું વણાટવાળું કામ આવશે. હાલો ભાઈ, ચાલુ કરો સાડી. તમને આખી સાડી વેર કરીને જ બતાવશું અહીંયા, એટલે તમને આઈડિયા આવે કે સાડી પહેર્યા પછી કેવી લાગશે. તો આખો બ્લોગ જોજો, બરાબર? આપણી ત્યાં ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે, સિંગલ સિંગલ પીસ ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો, બરાબર ને ગોપી?
હા, બરાબર.
યસ
બાજુમાં ડંકો વગાડવાનું ભૂલતા નહીં.
યસ, બાજુમાં ડંકો વગાડવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરી દેજો ને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, તમારા માટે જ રાખ્યું છે, બરાબર?
તમે કે એમ જાણે મોડલિંગ કરવું છે.
જો ભાઈ ભાઈ પાટલી પાડે છે જોરદાર, બરાબર?
ધીમે પાડો તો થઈ ન જાય.
ધીમે પાડો તો કઈ થઈ ન જાય ભાઈ, પણ એમાં એવું છે વિડીયો લોંગ ન થાય ને એટલે તમારી માટે અમે છે ને વિડીયો લોંગ થવા દેતા નથી, ફટાફટ ટ્રાય કરીશ કે ફિનિશ થઈ જાય.
હાલો, હજી ત્યાં સીધી આવ્યો ત્યાં રાખવાની છે તોય મારી સામું કરે છે.
જોરદાર ભાઈ. ચાલો ચાલો ચાલો,
હાલો, થ્રી ટુ વન સ્ટાર્ટ.
અમે ભાઈ જો આવી રીતે ડેઈલી તમારા માટે રીલ શૂટ કરતા હોય, બહુ બધો ટાઈમ અમારે આપવો પડે છે ને બહુ બધી મહેનત કરવી પડે છે. તો ગાઈસ સપોર્ટ કરવાનું પ્લીઝ ના ભૂલતા, લાઈક કરજો, શેર કરજો ને ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી દેજો. આવી જ રીતે ડેઈલી અમે તમને નવું નવું કલેક્શન સાડી આખી વેર કરીને દેખાડવાના છીએ કે પહેર્યા પછી કેવો લુક આવશે ને એ જ તમને અહીંયા દેખાડી દેશું, તો તમારા માટે ઇઝી થઈ જાય ડિસિઝન લેવા માટે. જો ભાઈ પાટલી ન પડતી હોય ને તો આ રીતે પાડી દેવાની, બહુ ઇઝી તમારે મસ્ત પાટલી પડી જશે, બરાબર?
પોપટ મારી છે. કેટલો લાંબો રાખો સાડી પહેરવી ત્યારે
ગોપી કેવી સાડી લાગે છે?
બહુ મસ્ત. જોવા દે પેલા હરીસામાં.
બહુ મસ્ત સાડી લાગે છે ને તમે બધા ભાઈ કોમેન્ટ કરી દેજો સાડી કેવી લાગે છે, બરાબર? એટલે અમને ખબર પડે તમારા માટે કેવું નવું કલેક્શન લાવવું એ. જો ભાઈ ફરીવાર પાટલી. અરે વાહ, કોણ છે?
બસ.
ઢાંકી દીધું આખું.
મારી ઝાંઝર.
કેમ પણ ભાઈ, જોરદાર કુણી માખણ પાટલી પડે ને એવું મટીરિયલ છે. એટલે છે ને વેટ ના કરતા ફટાફટ ઓર્ડર કરી દેજો, બાકી સ્ટોક ફિનિશ થઈ જશે, વાર નહીં લાગે. હું કેવું ગોપી બેન,
હા, ફટાફટ ઓર્ડર કરી દેજો.
સાડી કેવી લાગે છે આમ તને? કુણી કુણી લાગે છે કે આમ કેવું લાગે છે? એકદમ કુણી સાડી છે ભાઈ. જો હું તમને નજીકથી બતાવી દઉં, સાડીની બોર્ડર જે છે ને જોરદાર બોર્ડર છે, બરાબર? અને કપડું બી એક નંબર છે. અને બધા કલર હું તમને લાસ્ટમાં બતાવું છું, બરાબર? બન્યા રહેજો આખા બ્લોગમાં.
સ્ટાર્ટ.
હેલો ગાઈસ, તો જો ફાઇનલી સાડી પહેરીને તમને કેવી લાગશે ને એ હું બતાવી દઉં.
મારે શું શું શું
આખી સાડી પહેરીને ગોપી રેડી થઈ ગઈ છે, બરાબર? બતાવી દો ગોપી આખી ફરીને આમ એકવાર જોરદાર. જો આવી જોરદાર સાડી છે. કલર ઓપ્શન હમણાં બતાવી દઉં છું, ફટાફટથી ઓર્ડર કરી દેજો, બાકી ફિનિશ થઈ જશે ને ગોપી?
હા.
ફિનિશ થઈ જશે, લિમિટેડ સ્ટોક છે આપણી પાસે, બરાબર? બન્યા રહે. તો ગાઈસ, તમે આવી રીતે ઓપન પલ્લુમાં બી તમે પહેરી શકો છો. ઓપન પલ્લુ સ્ટાઇલ કહેવાય ને, એમાં બેંગોલી સ્ટાઇલ પણ આને કહેવાય. એટલે આવી રીતે આ વેર કરી શકો છો. ફટાફટથી જોઈ લો કેટલી જોરદાર સાડીનો લુક છે. એક નંબર કપડું છે ને સાડી એટલી સારી છે, એટલે ફટાફટથી છે ને ઓર્ડર કરી દેજો, બાકી ફિનિશ થઈ જશે સ્ટોક. અત્યારે રીલ્સ બનાવીને અમે રીલ્સ અપલોડ કરવાના છીએ, તો સ્ટોક રહેવાનો છે નહીં, એટલે ખાસ કહું છું ફટાફટ કરજો. જો ભાઈ, બધા કલર ગોપી તમને બતાવે છે. જે આ એને સાડી પહેરી છે ને એમાં જેટલા બી કલર અવેલેબલ છે ને એ બધા કલર તમને બતાવે છે. એટલે જે બી કલર તમને ગમે સ્ક્રીનશોટ લઈ ફટાફટ મોકલી દેજો અમારા નંબર પર, બાકી સ્ટોક ફિનિશ થઈ જશે. પછી કહેતા ને આપણે લાસ્ટમાં એક પીસ ઓપન કરીને તમને બતાવું છું આખો પીસનો લુક કેવો રહેવાનો છે, બરાબર? જો આ પીસ ઓપન કરીને બતાવું છું, બધા કલર નાઇસ છે, એક નંબર કલર છે. જો આ ટાઈપનો પલ્લુનો લુક છે, કંઈક જોરદાર મસ્ત ફિનિશિંગ વાળું બધું કામ આવશે. આ કોઈ ઓલું નથી, બધું કપડાનું વર્ક છે, કપડામાં વણાટ કરેલું હોય ને એવું. બ્લાઉઝ પીસ બી બતાવી દે હવે, બરાબર? ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે, તો જરાય મોડું ન કરતા, તમારો ઓર્ડર બુક કરી દેજો. તો આટલું જોરદાર બ્લાઉઝ છે, બરાબર? ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો અને આવું નવું નવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો બાય.